વડોદરાના સાવલીના ભાદરવા ગામમાં પૌરાણિક માન્યતા પ્રમાણે સ્વયંભૂ શિવલિંગ ઋષેશ્વર મહાદેવના નામે પ્રખ્યાત છે. ત્યારે સાવલી ડેસર તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ તથા વડોદરાના યોગેશ પટેલ તથા જિલ્લા પંચાયત પ્રમુખ તથા અન્ય હોદ્દેદારો અને આજુબાજુના વિસ્તાર અને ભાદરવા ગામના મહાદેવ ભક્તોએ એકઠા થયા હતા. આ પૌરાણિક મંદિર અને મહાદેવની પૂર્ણ માહિતીથી સૌને માહિતગાર કર્યા હતા અને લોક ભંડોળ તથા રાજકીય ભંડોળ એકઠું કરી નવીન મંદિર બનાવવાની કામગીરી હાથ ધરી હતી. આજે બ્રાહ્મણો દ્વારા હવન પૂજા કરી મંદિર નવીનીકરણની શુભ શરૂઆત યોગેશ પટેલના હસ્તે કરવામાં આવી હતી.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાનું ભાદરવા ગામ કે જે સ્ટેટનું ગામ છે અને એ ગામ જે પ્રાચીન કાળથી અને ઋષિમુનિના સમયથી એ કહેવામાં આવે છે કે એ અતિ પ્રાચીન પ્રાચીનતા ઇતિહાસ ધરાવે છે. અને ભાદરવા જેનો ઉલ્લેખ કે ભદ્રપુરી જે એમના અમારા ધાર્મિક ગ્રંથો કે પુરાણોમાં પણ જેનો ઉલ્લેખ થયેલો છે. અને ભાદરવા એ સ્ટેટનું ગામ છે જ્યાં ઋષેશ્વર મહાદેવનું મંદિરનું આવેલું છે, જ્યાં સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગ છે, જેનો અતિ પ્રાચીન ઇતિહાસ છે, જેનો આજ રોજ જીર્ણોદ્ધાર કરવા માટે પૂજા વિધિ સાથે કે એ મંદિરનું ભવ્ય નિર્માણ થાય. અને આ મંદિર નિર્માણ માટે આપણા સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી એવા કેતનભાઈ ઇનામદારની આગેવાની તેમજ વડોદરાના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ કે જેમની આગેવાની હેઠળ તેમજ તમામ રાજકીય આગેવાનો અને ભાદરવા ગામના તમામ ધર્મ ધર્મપ્રેમી પ્રજાના સાથ સહકાર સહયોગ અને એમની પ્રબળ ઈચ્છાશક્તિથી અને જે ઋષેશ્વર દાદાના આશીર્વાદથી અને એમની ઈચ્છાશક્તિથી આ મંદિરનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે. તો આમાં સર્વે ગ્રામજનોએ ભાગ લઈ અને આવનારા દિવસોમાં આ મંદિરનું થોડાક જ વર્ષોમાં એનું પૂર્ણાહુતિ થશે અને મંદિરનું ભવ્યથી ભવ્ય મંદિર નિર્માણ પામશે. આકાશી પરમાર.